રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આજના વિડીયોમાં પહેલા વાત તો એ કરવાની છે કે ઘણા બધા મિત્રોએ મારા વિડીયોને ડાઉનલોડ કરી અને એની અલગ ચેનલની માલિપા નાખ્યા છે અને પછી એના અલગ નંબર નાખ્યા છે અને પછી એને ખેડૂતો એને ફોન કરે કે હિતેશભાઈ આ દવા મોકલાવજો. હિતેશભાઈ ક્યાં ગયા? તો કે હિતેશભાઈ બહાર ગયેલા છે, એકી પાણી કરવા ગયેલા છે, તમે લખાવી ગયો. એના ખાતામાં પૈસા પૈસા નાખી દે છે અને પછી એ દવા મોકલાવે, એના કોઈ રિઝલ્ટ આવતા નથી. અને મને જાણવા એવું મળ્યું છે કે આવી સાત આઠ દસ પ્રકારની ચેનલો થઈ ગઈ છે. તો આપણી એક જ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં, બરાબર છે. અને એમાંય ફોન ઉપાડવા વાળા એક હિતેશભાઈ પટેલિયા એટલે કે હું પોતે છું, બીજું સુરેશભાઈ પટેલિયા એટલે કે મારો ભાઈ છે, અને એક અલ્પેશભાઈ પટેલિયા એ મારો ભાઈ છે, અને એક છે જયરામભાઈ પટેલિયા જે મારા કાકા છે. આ સિવાય કોઈ ફોન ઉપાડતું નથી. કદાચ અમે આડાવડા ગયા હોય તો અમારા જે મહેતાજી છે, બરોબર છે, આશીષભાઈ કે પછી ચેતનભાઈ, એને કદાચ ઉપાડ્યા હોય, પરંતુ આ સિવાય કોઈ ખેડૂત મિત્રોએ ખાતામાં ડાયરેક્ટ કોઈના પૈસા નાખવાની અજાણતા એવું લાગે તો એનો એડ્રેસનું કાર્ડ મંગાવી લેવાનું, જેથી કરીને કદાચ તમે પૈસા દઈને મંગાવતા હો, કદાચ ઇનકેસ, બરાબર છે, તો તમારી પાસે પ્રૂફ થઈ જાય કે આ નીલમ એગ્રો વાળા તળાજા વાળા હિતેશભાઈ પટેલિયાનું છે. એટલે બને ત્યાં સુધી એમાં આવવું નહીં. જોકે અમે તો મોટા ભાગે એવું કહીએ છીએ ખેડૂત મિત્રોને કે તમારા વિસ્તારમાં નજીકમાં વસ્તુ મળે જ છે, તમ તારે બને ત્યાં સુધી તમ તારે તમે ત્યાંથી લઈ લો, કોઈ ઉપાધિ કરતા નહીં. વાત કરીશું આપણે કે ભાઈ ગઈકાલના વિડીયોમાં ચણામાં નિંદામણ નાશક વિશે આપણે વાત કરી હતી, તો આજે છઠ્ઠો દિવસ થઈ ગયો છે અને ચણા હું પોતે જોઈ આવ્યો છું, એમાં કોઈ પણ પ્રકારની કાંઈ તકલીફ છે નહીં. નિંદામણ મોટું મોટું હતું અને બધી પ્રકારના નિંદામણ હતા. કાળિયું ખારિયું, હાંબો, હાટોડો, લૂણી, દારોડી, દોરડી, કૂતરા ને હેમુલ ને સયાન, આબ ને ચીલ ને ડાબ ને આરો તારો વેકરિયો ને વાંદર પૂછો પણ હતા, એ પણ નિંદામણો જતા રહ્યા છે, બરાબર છે. અને ચણાને હજી કોઈ પણ પ્રકારની તકલીફ આવી નથી, પાણી પણ પાઈ દીધું છે અને બીજી વખત, બરાબર છે, તો આપણને ખબર પડે કે કેટલું નુકસાન થયું છે અને એની પછીની રિકવરી માટે આપણે કઈ દવા નાખવી જોઈએ. તો એમાં પણ કોઈ પણ પ્રકારની ટેન્શન રહેતી નથી. હવે વાત છે મેન મુદ્દાની કે ભાઈ ઘઉંમાં, ચણામાં, જીરુમાં, ધાણામાં, વરિયાળીમાં કે ભાઈ અમારે પાણી સાથે કોઈ દવા પાવી હોય તો શું કામ પાણી સાથે આપણે દવા પાવી જોઈએ? કારણ કે જીરુમાં મોટા ભાગે લીલો સુકારો આવતો હોય છે, જામુડિયા કલરનો છોડ થઈ જતો હોય છે. એના માટેની આપણે વાત કરીએ કે ભાઈ પાણી સાથે તમારે દવા પાવી હોય તો કઈ પાઈ શકે. આપણે લગભગ લગભગ બાવીસ ટીન છે, એમ પિસ્તાલીસ છે, યુપીએલ નું સાફ પાવડર છે કે સાફીલાઇઝર પાવડર છે, આ આપણે આપીએ છીએ. પરંતુ હવે એ આપવા છતાંય અમુક સમય સંજોગોને અનુસાર કે વધારે પડતો એમાં સુકારો આવવા માંડ્યો છે, અથવા જીરાવાના જીરા કરતા જઈએ છીએ, અથવા તો પિત્તવાનું પિત્ત થઈ ગયું છે કે ચોમાસે પિત્ત કર્યું હોય ને વળી શિયાળા થાય ને વળી પાછું ઉનાળે પાછું એમાં પિત્ત ઝીકી અને વળી પાછું તમને કોઈ એમાં જીરું આપણે કે કોઈ પણ પાક કરતા હોય છે, એટલે જમીન આપણી લીલી રહે, કહેવાનો મતલબ કે ભીની રહે, પિત્તવાનું પિત્ત, પિત્તવાનું પિત્ત, એક પાક લઈને બીજો પાક, એ બીજો પાક લઈને ત્રીજો પાક, ત્રીજો પાક લઈને વળી પાછું પેલા પાકે આપણે આવતા હોઈએ છીએ, બરાબર છે. તો આ પ્રમાણે આપણે ભેજવાળું વાતાવરણ રહેવાને હિસાબે તમારે એમાં ફૂગનું પ્રમાણ વધતું હોય છે, બરાબર છે. તો જમીનજન્ય જે ફૂગો લાગે છે અને આપણે જે ફર્ટિલાઇઝર આપણે આપીએ છીએ, જે ખાતર આપણે આપીએ છીએ, બરોબર, અને એ ખાતર પૂરેપૂરતા પ્રમાણમાં ઓગળતું નથી, ગળતું નથી, એટલા હિસાબે છોડને મળતું નથી, છોડને મળતું નથી એટલે છોડવો પોતાની સુપસુપ અવસ્થામાં રહે, બહુ આગળ લાંબો વિકાસ થાય નહીં, અને વિકાસ ન થાય એટલે આપણે ઉપરથી તમને કોઈ ડે એક ધારી દવા ઝીકમ ઝીક ઝીકમ ઝીક ઝીકમ ઝીક, બરાબર છે. પરંતુ ખરેખર નીચે જે ખાતર આપ્યું છે એ પૂરતા પ્રમાણમાં એને મળ્યું નથી, પૂરતા પ્રમાણમાં મૂળિયા નથી અને ફૂગ લાગે છે. તો એવા સમય અને સંજોગોની માલપા ચાહે જીરું હોય, ચણા હોય, વરિયાળી હોય, ધાણા હોય, મૂળા, મેથી, ગાજર, જે કાંઈ હોય તમ તારે એ બધાની માલિપા નીચે જમીનમાં ફૂગ લાગતી હોય છે અને એમાં આપણે દવા વ્યવસ્થિત રીતે આપણે આપવી પડે. તો કઈ દવા નાખવી જોઈએ, કેટલા પ્રમાણમાં નાખવી જોઈએ, એની આપણે આજના વિડીયોની માલિપા વાત કરીશું. તો જે ખેડૂત મિત્રો બહાર ગામથી આવ્યા છે પેલા એમના નામ બોલી લઈએ, કારણ કે એ ખેડૂત મિત્રોનો આગ્રહ રહેતો હોય છે, પ્રેમ રહેતો હોય છે કે ભાઈ એમ આવ્યા છે એ દોઢસો બસો કિલોમીટર કાપીને તો અમારા નામ વિડીયોમાં જીગજો, બરોબર છે. તો એવું નામ છે બાબુભાઈ વાલાભાઈ ટાટાણી મોટી ખિલોરી ગોંડલથી, બાબુભાઈ ગોવિંદભાઈ ગોંડલથી, બરોબર છે. પછી છે વિક્રમભાઈ સાદુરભાઈ પરમાર સોનપરી પાલીતાણા, મુકેશભાઈ મંજીભાઈ ગારિયાધાર, ભરતભાઈ ધનજીભાઈ ઓતરાદા લાલકા બાબરા, ખોડાભાઈ ભીમાભાઈ ઓતરાદા લાલકા બાબરા, અરવિંદભાઈ બાવચંદભાઈ ઓતરાદા લાલકા બાબરા, લાભુભાઈ ઉકાભાઈ ઓતરાદા લાલકા, પ્રવીણભાઈ પરસોત્તમભાઈ બોરાણી બાબરા, ભરતભાઈ ધનજીભાઈ બોરાણી બાબરા, રમેશભાઈ ભવનભાઈ ખેની માનગઢ પાલીતાણા, રમેશભાઈ રઘુભાઈ લુખી રાજસ્થળી પાલીતાણા, ધીરુભાઈ મેઘજીભાઈ સોહાન રાનપડા પાલીતાણા, બરોબર, ધનજીભાઈ મશરૂભાઈ ગોહિલ બંધાળી વિછા જસદણ, બરોબર, કાંતિભાઈ બેલડા વિછિયાથી છે, શામજીભાઈ મથુરભાઈ આંબળાથી છે, શિવાભાઈ સવાભાઈ ડાભી ગોંડલ ઘોડલા ધાર જસદણથી છે, ઘોડલા ધાર જસદણ ગામનું નામ છે ઘોડલા ધાર, જેમાભાઈ ગોવિંદભાઈ નવા ગામ જસદણ, વાલજીભાઈ નકાભાઈ વાઘાણી નવા ગામ જસદણ, મનીષભાઈ કલાભાઈ ભડલી જસદણ, વલ્લભભાઈ રસુલભાઈ રસુભાઈ આંબડી જસદણ, આનું નામ છે સાદુભાઈ રવજીભાઈ પડવાથી છે, વલ્લભભાઈ ઘોસાભાઈ આંબરડી જસદણથી છે, પ્રવીણભાઈ ભડલી જસદણથી છે, લાલજીભાઈ ભીમાભાઈ ભડલી જસદણથી છે, સંજયભાઈ ગોરધનભાઈ સોલંકી આંબરડી જસદણથી છે, ભોળાભાઈ જીવરાજભાઈ નવાગામ જસદણથી છે, ધનજીભાઈ બંધાળી જસદણથી છે. તો આ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આજના વિડીયોની મેઇન ટોપિક છે આપણો કે ભાઈ પાણી પાવું હોય તો પાણી પાવાથી અથવા પાણી વધી જવાથી જીરાના પાકની માલિપા સુકારો આવે છે, છોડવા નમી જાય છે, બરાબર છે. તો એમાં શું કરવું જોઈએ? જો આપણે છાંટવા માટે તો ઘણી બધી કંપનીની આપણે ભલામણ કરી છે કે ભાઈ તમે ટાટાનું સાર્થક નાખો તો પણ તમને રિઝલ્ટ સારું મળે, ધાનુકા કંપનીનું તમે જેનેટ આપો તો પણ તમને રિઝલ્ટ એમાં સારા મળે છે, બરાબર છે. પછી બાયોસ્ટેટ કંપનીનું રોકો પાવડર આપો તો તમને એમાં પણ સારામાં સારા પરિણામો મળે છે. બાયર કંપનીનું એલિયન્ટ આવે છે એ પણ તમે ઉપરથી સ્પ્રે કરો તો પણ તમને એમાં સારામાં સારા પરિણામો મળે છે. વાત છે જમીનજન્ય ફૂગ હોય અથવા તો આપણી જમીન ખારી હોય, મોળી હોય, તમને કહું પછી બે રંગું હોય, ગોરમટું હોય, ગોરાડું હોય, કાંકરાવાળી હોય, વેકરાવાળી હોય, ટાશવાળી હોય, પથ્થરવાળી હોય, ચીકણી માટી હોય, પછી અમુક ટકા પાણી પાવાનું જમીન કડક થઈ જાય, ઝડક થઈ જાય, હજર થઈ જાય એવી માટી હોય તો એવી માટીની માલિપા ફૂગ અમુક ટકા લાગવાનો પ્રશ્ન રહેતો હોય છે. તો એમાં તમારે ખાસ કરીને જે સુપીક સોઇલ આવે છે, સુપીક સોઇલ જે આવે છે એ તમારે વીઘે પાંચસો ગ્રામ પાવાનું છે. જો એકલું આપો તો હવે આ કામ શું આપશે કે એક તો આની માલિપા ઓર્ગેનિક કાર્બન આવે છે, એટલે દેશી ખાતરના ટ્રેક્ટરો ને ટ્રેક્ટરો ઠલવી દે, કારણ કે સો ટકા ઓર્ગેનિક કાર્બન આવે. બીજું ઓર્ગેનિકના રૂપમાં ડીપી યુરિયા અને પોટાશ આવે, એટલે ખાતરે તમને કોઈ કચ કચાવી નાખી દીધેલું છે. બીજું આનો જે મેન ખોરાક કહેવાય ઘી, દૂધ, ગોળ, છાશ, પાપડ, મરસું, આથણું શાક, એ બધું શું કહેવાય કે ભાઈ zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વની મેનિબ્યુલમ, તો એ પણ આની અંદર આવી જાય છે. બીજા નંબરમાં કોઈ પણ પાકના મૂળિયા જો લોથા ને લોથા જામી જતા હોય ને અને જેટલા મૂળિયા હોય ને વધારેમાં વધારે એટલું એ પોષણ લઈ શકે. જેટલા મૂળિયા લાંબા હોય એટલું આઘું પોષણ મળ્યું હોય, આઘું ખોરાક મળ્યું હોય તો પણ એ લઈ આપ. ના આપણે હોટલમાં જમવા જતા બહાર આગી હોય તો નકર ઘરે રોજ જાય જ છે ને, પણ બર્ગર પીઝા ને એવું ખાવા જવું હોય તો આપણે હોટલમાં જવું પડે, આગી હોય તો જાય છે ને આપણે. તો એની કોઈ આઘા જો મૂળિયા હોય, બરાબર છે, તો નાથી પણ ખોરાક છે એ ખેંચીને લાવે, એને આપે. એટલા માટે માઇકોરાઝા પણ આની અંદર આવી જાય છે. જમીનનું અને પાણીનું પીએચ મેન્ટેન કરે છે, એટલે કે જમીન અને પાણીનું મેન્ટેન શું ભાઈ કે ભાઈ પાણી આપણું વધારે પીએચ વાળું હોય, ઓણ હાચાનો વરસાદ છો છે એટલે પાણી બધું કડક હોય, એટલા માટે તેમાં પાણીનો પણ પીએચ મેન્ટેન કરે છે. સાડા છ થી આઠ નો પીએચ હોય ને તો સૌથી સારામાં સારું ગણાય. હવે પાણી આ આપણે મોળા થઈ ગયા છે, ભાંભળા થઈ ગયા છે, હાવ ભોરંગિયા પાણી થઈ ગયા છે, સા બનાવવી મુશ્કેલ થાય. અરે વરો હોય પાણી ગામમાં ગોતવા જવું પડે નર્મદાનું, બરાબર છે? એવા પાણી થઈ ગયા હોય તો ખાસ ખેડૂત મિત્રો એક વીઘે પાંચસો એમએલ લેખે ફરજિયાત તમારે પાવું જોઈએ. એમાં તમને સારી રાહત મળે, ખોરાક એ બધો મળી રહે. વધારામાં હવે જો વાત કરીએ કે જમીનજન્ય કોઈ ફૂગ લાગતી હોય તો એની સાથે જો કીટાજીન આપવામાં આવે, સાથે જો કીટાજીન આપવામાં આવે, બરાબર છે, તો તમને એમાં સારામાં સારો ફાયદો પડે. જો કોઈ પણ પ્રકારની જમીનજન્ય ફૂગ હોય, બરાબર છે, તો આજે ફૂગ છે, બરોબર, એ બાર પંદર પ્રકારની ફૂગને એકી સાથે કંટ્રોલ કરી લે છે અને ત્યાંથી ફૂગનો સર્વનાશ કરે છે. હવે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હોય કે જમીનનો નાશ થઈ જાય છે, બરાબર, જમીનનો નાશ બાશ કાંઈ થાય ને, આપણા બાપ દાદા આપણને આપીને ગયા છે અને આપણા બાપ દાદા સુખી હતા અને આપણે દુખી છે, કારણ કે કોકે ખોટું મગજમાં ભરાવી દીધું છે કે ઓર્ગેનિક કરવું જોઈએ ને આમ કરવું જોઈએ. આપણે ઘરે લગ્ન પ્રસંગ હોય ને તો પૈસા આપણે જ દેવાના છે. બે મીઠાઈ વધારવાનું પાડોશી ગમે કહી જાય, પરંતુ આપણે બે મીઠાઈના પૈસા આપણે દેવા કે એ દેવા આવવાનો છે, એ વસ્તુ મહત્વની છે. એટલે આપણે પૈસા શું કહેવાય ખેતીમાંથી લેવાના પણ છે અને પ્રસંગ આવે ને ત્યારે બે ફાર્મ તમ તારે સારી રીતે યુઝ કરવાનો પણ છે. જ્યારે તમે ઓર્ગેનિક કરો અને તમને એનું ઉત્પાદન ન આવે ત્યારે તમને કોઈ કહેવા વાળું મળે છે કે ભાઈ આને ઓર્ગેનિક કર્યું હતું ને ઉત્પાદન મળ્યું નથી તો તમે આને થોડીક સહાય આપો? કોઈ આવતું નથી. આપણે ઘેરે પ્રસંગ આવે બે ઢેફલા મીઠાઈના વધારવાના હોય ને તો આપણને ખબર છે ક્યાં વધારવા. એટલા માટે મારું એવું માનવું છે કે ઉત્પાદન જરૂરી છે. અને આ એવા જ લોકો વિરોધ કરે છે જેને ખરેખર પાંચ જ વીઘા વધી વેચતા વેચતા, બરોબર ને સાહેબ, વેચતા વેચતા પાંચ વીઘા વધી છે, બરોબર. બાકી જે વ્યવસ્થિત ખેતી કરે છે ને એને તો ઓહર એડી એમને જ રહી છે. અત્યારે દીકરીનો વ્યવહાર કરતા પાંચ વીઘા જમીન વધારે માગે, હું કામ માગે, વેચવા થાય કારક, એવું નથી મારા વાલા. પરંતુ એમાંથી આપણે ખોતરી ખાવા થાય ગમે ત્યારે, એટલા માટે કે આ ફૂગનાશક છે ને જમીનમાંથી ફૂગ હટાવવી જરૂરી છે, બરોબર છે. જો તમે આ બંને વસ્તુ એકારે મિક્સ કરીને આપો ને, આ બંને વસ્તુ એકારે મિક્સ કરીને આપો ને, બરાબર છે, તો અઢીસો એમએલ આ પાવાનું ને અઢીસો એમએલ આ પાવાનું, કારણ કે પાવરફુલ ફૂગનાશક કીટાજીન એટલે પીઆઈ કંપની આપણી ભારતની છે અને ટોક્યો જાપાનની કંપનીની સાથે એનું તમને કહું કે એમઓયુ કરીને આપણા ભારતની માલિપા આવેલી આ પ્રોડક્ટ છે અને દુનિયાની માલિપા ડંકો વગાડી રહી છે. અને આપણી ભારતની મેન સિગ્મા કંપનીની પ્રોડક્ટ છે અને આખા એશિયાની માલિપા તો તમને કોઈ ડંકો વગાડી દીધો, પણ હવે વિદેશોમાં જે મોટા મોટા કન્ટ્રીઓ છે એમાં તમને કોઈ ધધડાટી બોલાવી કે ના જમીન મોટી છે, માલઢોર તો એની પાસે છે એની, બરાબર છે, તો એમાં પણ આ પ્રોડક્ટ ધૂમ મચાવી રહી છે. અને જો પૂરતું પોષણ હોય અને ફૂગનાશકનો સારો સાથ હોય તો બે અઢીસો અઢીસો એમએલ લેખે તમારે પાવાનું છે. જો વાત કરીએ ખર્ચા માટે તો બે હજાર થી એકવીસો રૂપિયાનો ખર્ચો આવે આ બંને વસ્તુ એકારે લેવામાં, બે હજાર થી એકવીસો રૂપિયાનો ખર્ચો આવે. હવે બે અઢીસો અઢીસો પાવ એટલે વીઘે તમને કોઈ કેટલા રૂપિયાનો ખર્ચો આવે? બે હજાર ભાગ્યા ચાર કરો પાંચસો રૂપિયા થાય. કેટલા થાય? પાંચસો થાય ને, બરોબર? એટલે પાંચસો સાડી પાંચસો રૂપિયાનો ખર્ચો તમારે એમાં આવે. તો તમે કોઈ પણ પ્રકારનું ખાતર નાખો ને તો એ ખાતર એ તમને કોઈ નહીં નહીં તો ચારસો પાંચસો રૂપિયાનું થાય છે. માનો કે તમે બાર બત્રી હોળ લ્યો, ડીએપી લ્યો, મેગ્નેશિયમ લ્યો, મોરસિયું લ્યો, પોટાશ લ્યો, ઝીંક લ્યો, સલ્ફર લ્યો, આ બધા ખાતર ભેગા કરો તો હજાર રૂપિયા ઉપરની તમારી ખાતરની પડતર થઈ જાય. તો એમની બદલે તમારે આ બંને વસ્તુ તમે કીટાજીનની સુપીક સોઇલ પાઈ ગયો, કોઈ પણ પાકની માલિપા, ધાણા હોય, જીરું હોય, વરિયાળી હોય, મગ હોય, અડદ હોય કે પછી કોઈ પણ શાકભાજી હોય, દૂધિયા, તુરિયા, કારેલા, કોબી, ફુલાવર, ટમેટા, મરચા, રીંગણા, આદુ, કોથમરી, હળદર, રાઈ, ધાણા જીરું, જે કાંઈ તમારે પાક આવતો હોય બધા પાકની માલિપા તમે આરામથી આસાનીથી આપી શકો છો. બરાબર છે? તો આજની આ વિડીયોની આપણી માહિતી હતી. અને જે ખેડૂત મિત્રોને ઉપરથી સ્પ્રે કરવો હોય તો એમાં ટાટાનું સાર્થક છે એ પણ આપી શકો છો, ધાનુકાનું ઝેનેટ આવે એ પણ આપી શકો છો, બાયરનું નેટિવ આપી શકો છો અને બાયર કંપનીનું એલિયન્ટ આવે એ પણ તમે આપી શકો છો. બાયોસ્ટેટનું રોકો આવે એને તમે પાણી સાથે પાવો તો હાલે, ખાતરની હારે આપો તો હાલે અને સ્પ્રે કરો તો પણ હાલશે. જે ખેડૂત મિત્રોને વધારે પડતો હુકારો હોય તો આમાં કોઈ પણ બે ટેકનિકલો તમે તારે ભેગા કરીને તમે નાખો તો પણ વાંધો નહીં. અને જો ઈચ્છે વધારે હુકારો હોય તો તમારે ધાનુકા કંપનીનું ઝેનેટ અને પાવરફુલ દવા છે ગોદરેજનું બિલિયર્સ આવે, આ બંને વસ્તુ મિક્સ કરીને આપવાની છે. ચાલીસ એમએલ લેખે તમે ઝેનેટ આપો અને દસ થી પંદર એમએલ લેખે તમે બિલિયર્સ આપો તો પણ તમને એમાં સારું પરિણામ મળશે. બિલિયર્સમાં ટેકનિકલ આવે છે એઝોસ્ટ્રોબિન ડાયફેન કોનાઝોલ, એઝોસ્ટ્રોબિન ડાયફેન કોનાઝોલ ટેકનિકલ એમાં આવશે, તમને સારામાં સારા પરિણામો મળશે. હવે ઘણા ખેડૂત મિત્રો કપાસનું પૂછતા હતા કે ભાઈ કપા કયો સારો થાય છે, ઈયળ કઈ નથી લાગી, કેટલી વેરાયટી, તો એ કપાસની માટે આપણે કાલ વિડીયો ઉતારીશું. આજના માટે બસ એટલું જ તે, રજા આપો. રામ રામ, જય જવાન જય કિસાન.